ધોરણ 10 ગુજરાતી રૂઢિપ્રયોગો અને તેના અર્થ. વિમુખ થવું એટલે મોઢું ફેરવી લેવું. બેડો પાર થવો એટલે સફળ થવું. નમતું જોખવું એટલે ઢીલું મૂકવું. મોતના મુખમાંથી લાવવું એટલે મોતથી બચાવવું. મોતની તલવાર લટકવી એટલે માથે મોત ભમવું. બોલબાલા હોવી એટલે ચડતી થવી, પ્રગતિ થવી. મનની ગાંઠ ઉકલવી એટલે ખોટી માન્યતા દૂર થવી. આકાશ પાતાળ એક કરવા એટલે શક્ય તમામ પ્રયત્નો કરવા. કપાળે ચોંટવું, માથે પડવું. નાકે દમ આવવો એટલે બહુ હેરાન થવું. દાંત ખાટા કરવા એટલે હેરાન કરી મૂકવું. ધૂળ કાઢી નાખવી એટલે ખૂબ ઠપકો આપવો. પાણીચું આપવું એટલે નોકરીમાંથી કાઢી મૂકવું. અન્ને દાંતને વેર થવા એટલે ખાવા ન મળવું. ઈડરિયો ગઢ જીતવો એટલે ખૂબ મોટું પરાક્રમ કરવું. ચાર દિવસના ચાંદરણા એટલે થોડા સમય માટેનું સુખ. બેસવાની ડાળ કાપવી એટલે મૂર્ખાઈભર્યું કામ કરવું. લોહીનું પાણી કરવું એટલે સખત મહેનત કરવી. બેડો પાર થવો એટલે અપાર સિદ્ધિ મેળવવી. જિંદગી રોળાઈ જવી એટલે જીવન બરબાદ થઈ જવું. શેરીની ધૂળ ઉસળવી એટલે ખૂબ મહેનત કરવી. વાત હાથમાંથી જવી એટલે પરિશ્રમ નકામો જવો. ભય વિના પ્રીત ન થવી એટલે થોડો ડર રહેવો. પ્રાણ પાથરવા એટલે બલિદાન આપવું. નખોદ વળી જવું એટલે વિનાશ થવો. આસમાની સુલતાની ફેરા એટલે અણધારી આફત. જીવ ચકડોળે ચડવો એટલે વિચારોની ગડમથલ ચાલવી. તિલાંજલિ આપવી એટલે છોડી દેવું. અભરે ભરાવું એટલે સમૃદ્ધ થવું.